જોશી રમેશભાઈ નાથાભાઈ ગામ બંધવડ તાલુકો રાધનપુર જિલ્લો પાટણ ભરતભાઈ આપણે શ્રી પ્રમુખ અગ્રો માંથી મને મેઘા કીટ એક બે ગાલી ઈ મને સલાહ આલી મારે એડા ભાજી દેવાના હતા એરડા ભાગવા જ આવ્યો હતો નોર્થમાં તો મેં વાયા હતા બરોબર દિવાળી પછી કો હવે ભાજી નાખવા છે આ થાય છે નહીં સારા પણ મેઘા કીટ ઈ મને આલી એનાથી મને એડાનું રિઝલ્ટ બહુ સારું મળ્યું એટલે માળ્યું જબર આવે હેરી એટલે છે કોઈ સીમા નહીં એટલી તો કોઈ ફૂટ છે બહુ બરોબર અને મેં બાજુમાં બાજુમાં ડીએપી વાયુ છે એના કરતા મને આમાં રિઝલ્ટ બહુ સારું મળ્યું ડીએપી કરતા એટલે મારું એવું માનવું છે ને કે મેઘા કીટ જ કાયમ માટે ગમે દરેક પાકમાં ઉનાળું હોય કે શિયાળુ હોય બરોબર કે પાદરી ઝાર મગ કઠો આ ભાઈ જીરું છે કઠોળમાં સાલ પણ મેઘા કીટ જ વપરાય મારું એવું માનવું છે મને બહુ સરસ રિઝલ્ટ મળ્યું છે એમ નકે એટલા મારે ભાગવાના હતા સાહેબ